બેટરથી કોટેડ કરી લેશું. પછી એને આપણે આ રીતે ઊંધું કરવાનું. હવે આને આપણે તેલમાં ઉમેરી દેશું.
જોઈ શકો છો કે આપણું રીંગણું છે અંદર સુધી એકદમ મસ્ત ચડી ગયું છે અને મસાલો પણ છે આખા રીંગણામાં ચડી ગયો છે. Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણાનું શાક. ભરેલા રીંગણાનું શાક તો જનરલી બધા બનાવતા જ હોય છે, પણ આજે આપણે ભરેલા રીંગણા બનાવી અને એના ભજીયા બનાવી અને એનું શાક બનાવીશું. તો જનરલી બધાના ઘરમાં છે એ રીંગણા બધાને ઓછા ભાવતા હોય છે, પણ તમે આ રીતે શાક બનાવશો તો જરૂર તમારા ઘરમાં બધા છે એ રીંગણાનું શાક ખાતા થઈ જશે. રીંગણા ભરવા માટે આપણે સૌપ્રથમ છે એ મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે મેં અહીં છે એ ચવાણાનો ભૂકો લીધેલો છે. ત્યારબાદ આ છે એ ગાંઠિયાનો ભૂકો છે. એની જગ્યાએ તમે ગાંઠિયા, ફાફડી, સેવ કોઈ પણ છે એ લઈ શકો, અથવા તો કાંઈ ન હોય તો ચણાનો લોટ છે તે પણ શેકીને લઈ શકો છો. ત્યારબાદ લસણની ચટણી લીધેલી છે, આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે, કોથમીર, લીંબુ અને ખાંડ, આ બધાને આપણે મિક્સ કરી દેશું. હવે છે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું છે આપણે અહીં ઓછું ઉમેરવાનું છે કે ફાફડીનો ભૂકો અને ચવાણા એ બંનેમાં છે એ મીઠું હોય છે, એટલે આપણે અહીં છે એ થોડુંક જ મીઠું ઉમેરવાનું છે. લીંબુનો રસ ઉમેરી દેશું. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધાને આપણે મિક્સ કરી દેશું. આ રીતે બધો મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે છે એમાં ઉપરથી એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડરનો ટેસ્ટ છે રીંગણામાં ખૂબ જ સરસ આવે છે, તેથી ધાણા જીરું પાવડરનું પ્રમાણ છે એ આપણે શાકમાં જનરલી બીજા શાક કરતાં થોડુંક ચડિયાતું રાખવું. આ રીતે છે આપણો મસાલો છે એકદમ લચકા જેવો તૈયાર થઈ ગયો છે. આ રીતે છે એ લચકા જેવો જ બનાવવો, નહીંતર છે એ રીંગણામાં છૂટો પડતો જશે. હવે છે આપણે રીંગણાને કાપીશું. મેં અહીં છે એ 15 જેટલા રીંગણા લીધેલા છે. તેના ડીટિયા છે તેને આપણે આ રીતે કટ કરીશું. આ રીતે ડીટિયા કટ થઈ જાય ત્યારબાદ છે આપણે એને પાછળથી આ રીતે બે કાપા મારી દેશું. તો આ રીતે છે આપણે બધા રીંગણા છે એને તૈયાર કરી લેશું. હવે છે આપણે બધા રીંગણા છે એને ભરી લેશું. આ રીતે છે આપણે દબાવી દબાવી અને એમાં મસાલો ભરતા જશું.
આ રીતે મસાલો ભરાઈ જાય પછી હાથની વચ્ચે છે એને આ રીતે દબાવતા જશું, નહીતર જ્યારે આપણે છે એ રીંગણાને તેલમાં નાખીશું તો એમાં રીંગણામાંથી મસાલો છે એ છૂટો પડતો જશે. આ રીતે છે એ સરસ દબાવી અને બધા રીંગણા છે એમાં મસાલો ભરી અને તૈયાર કરી લેશું. રીંગણાને તળવા માટે હવે છે એ આપણે ચૂલા પર તેલ મૂકીશું. તેના માટે ચૂલા પર છે એ એક પેન મૂકીશું, તેમાં છે એ તેલ ઉમેરીશું. તેલને છે આપણે હવે ગરમ થવા દેશું. આપણા બધા રીંગણા છે એ ભરીને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે છે એના ભજીયા બનાવીશું. તો રીંગણાના ભજીયા બનાવવા માટે આપણે છે એ પહેલાં ચણાના લોટનું બેટર બનાવીશું. તો મેં અહીં છે એ 1.5 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને પાણી ઉમેરી એનું બેટર તૈયાર કરીશું.
અહીંયા હાલ સાફ કરી હાલ. ઊભો એમ કરી.
આ રીતે છે એ પાણી ઉમેરતા જશું અને હલાવતા જશું, જેથી આપણા બેટરમાં છે એ ગાંઠો ન પડે.
અહીંયા લઈ લે, હાલે.
આપણું બેટર છે એ તૈયાર થઈ ગયું છે. આટલું છે એ આપણે જાડું બેટર રાખવાનું છે. આ રીતે બધા રીંગણા છે એને આપણે બેટરમાં ઉમેરી દેશું. ત્યારબાદ આને એને આપણે આ રીતે ફેરવી અને આખા રીંગણા છે એને બેટરથી કોટેડ કરી લેશું. પછી એને આપણે આ રીતે ઊંધું કરવાનું, જેથી છે એ બધા રીંગણામાં બેટર છે એ સરખું ચડી જાય, ક્યાંય છે એ જાડું પાતળું ન થાય. હવે આને આપણે તેલમાં ઉમેરી દેશું. અહીં છે એ તમારે તાપ છે એ મીડિયમ રાખવાનો છે, જેથી રીંગણું છે એ અંદર સુધી ચડી જાય. એને છે આપણે ધીમે ધીમે ફેરવીશું. રીંગણાને છે એને તમે આ રીતે પણ તળી શકો છો, અથવા તો ઉપરથી છે એના ડીટિયા છે એને દોરાથી બાંધી અને તે રીતે દોરો પકડી અને પણ તળી શકો છો. આ રીતે છે એ મીડિયમ તાપ પર આપણા રીંગણા છે એ 5થી 7 મિનિટ માટે ફ્રાય થઈ ગયા છે. અહીં આપણે રીંગણા છે એને ફ્રાય કરતા છે એ 5થી 7 મિનિટ જેટલો સમય લાગ્યો છે. એને આપણે મીડિયમ આંચ ઉપર છે એ શેકવાના છે કે જેથી છે એ આપણા રીંગણા છે એ સરસ રીતે શેકાઈ જાય. હવે એને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. શાકનો વઘાર કરવા માટે આપણે ચૂલા પર છે એક માટીનું વાસણ મૂકીશું.
તેમાં છે એ 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં છે આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. ત્યારબાદ 1 પિંચ હિંગ અને 8થી 10 લીમડાના પાન ઉમેરીશું. હવે છે એમાં આપણે હળદર નાખીશું. હવે આ વઘારમાં છે એ આપણે બધા રીંગણા છે એને ઉમેરી દેશું. એને છે આપણે હળવે હાથે હલાવી લેશું, જેથી આપણો વઘાર છે એ બધા રીંગણામાં ચડી જાય. આ રીતે બધા રીંગણામાં વઘાર ચડી જાય એટલે આપણે છે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીં આપણે લોટ અને રીંગણા બંનેમાં મીઠું નાખેલું છે, એટલે આપણે છે એ 1 ચપટી જેટલું જ મીઠું ઉમેરીશું અને મિક્સ કરી લેશું. હવે શાકમાં રસો કરવા માટે આપણે છે એમાં પાણી ઉમેરીશું. અહીં પાણી આપણે થોડું વધારે ઉમેરવાનું છે, કારણ કે આપણે જે મસાલો વધ્યો છે તે પણ આપણે આમાં ઉમેરીશું, એટલે પાણીને છે આપણે ઉકળવા દેશું. અહીં પાણી આપણું ઉકળી ગયું છે, એમાં છે આપણે આ જે મસાલો બનાવ્યો હતો રીંગણા ભરવા તે વધેલો છે તે ઉમેરી દેશું અને એને આપણે છે માત્ર 1 મિનિટ માટે ચડવા દેશું. 1 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તો આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર છે.
તમને મારી આ ભરેલા રીંગણાના ભજીયાના શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમે આ રીંગણાના શાકને છે એને રોટલી, રોટલા અથવા પરોઠા સાથે સર્વ કરી શકો છો. તમે શેની સાથે ખાવાનું વધારે પસંદ કરશો તે મને જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.